કોંગ્રેસની અધ્યક્ષતામાં ખેડૂતોએ મચાવ્યો હલ્લાબોલ સુઈગામમાં. કોંગ્રેસ જિલ્લા પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતની આગેવાનીમાં ખેડૂત અધિકાર રેલી યોજીને ખેડૂતોએ પ્રાંત કચેરી પર ભારે સૂત્રોચ્ચાર કર્યા. મુશળધાર વરસાદથી વાવ, થરાદ અને સુઈગામ પંથકમાં ભારે નુકસાન થયું. કૃષિ જમીનનું ધોવાણ થયું. ખેતીપાક સંપૂર્ણપણે નષ્ટ થઈ ગયો છે. કેટલાક લોકોના ઘર ઉજળી ગયા છે. આવી જ અલગ અલગ માંગો સાથે આજે ખેડૂતોએ રેલી યોજીને પ્રાંત કચેરી પર જોરદાર હલ્લાબોલ કર્યો. ખેડૂતોનો આરોપ છે કે મુશળધાર વરસેલા વરસાદને ત્રીસ ત્રીસ દિવસ વીત્યા છતાં સરકાર તરફથી હજુ સુધી કોઈ સહાય આપવામાં નથી આવી. ખેડૂતોની જમીન પણ બંજર થઈ ગઈ છે. ઘરવખરીને નુકસાન થયું છે. બાજરી, જુવાર સહિતના અનેક પાકો પાણીમાં ગરકાવ થતા ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં નુકસાની વેઠવાનો વારો આવ્યો. ત્યારે પ્રાંત કચેરીએ આવેદનપત્ર આપીને ગુલાબસિંહ રાજપૂતે તાત્કાલિક સહાય ચૂકવવાની માંગ કરી. સાથે જ રાજ્ય સરકાર પર શાબ્દિક પ્રહારો કર્યા.
એક મહિનો વીતવા છતાં ખેડૂતોને નથી કોઈ પાક નુકસાનીની સહાય આપવામાં આવી કે નથી જમીન ધોવાની સહાયની કોઈ જાહેરાત કરવામાં આવી, નથી ઘરવખરી આપવામાં આવતી કે નથી પૂરી કેશડોલ આપવામાં આવી. આ પશુઓના મોત થયા એની પણ સહાય નથી આપવામાં આવી કે ઘર મકાન પડી ગયા એની પણ સહાય આપવા એક મહિનો થયો છે તેમ છતાં સરકાર નિંદ્રામાં છે. આજે ગૌશાળામાં ગાયો ઘાસ વગર તરવડે છે, પણ સરકાર કઈ નિંદ્રામાં છે એ જ ખબર નથી પડતી. આવા કપરી પરિસ્થિતિમાં સરકારને અત્યારે લોકોને મદદ કરવી જોઈએ એની જગ્યાએ કંઈક બીજા ઉત્સવમાં પડી છે.